આવી રહ્યા છે. અંબાજીથી પાલનપુર જતી ST બસ પર પથ્થરમારાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર ધાબાવાડી વાવ અને પાંસા ગામની વચ્ચે આ પથ્થરમારો થયો, જેમાં આદિવાસી લોકોએ બસ પર પથ્થરમારો કર્યા હોવાની માહિતી છે. જેમાં ST બસમાં 40થી વધુ પેસેન્જરો પણ સવાર હતા. જો કે મળતા અહેવાલ અનુસાર કોઈને પણ જાનહાનિ થઈ નથી. પેસેન્જર અને ડ્રાઈવરનો પણ આ બાદ બચાવ થયો છે. ધોળા દિવસે પથ્થરમારાની આ ઘટના થતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. અંબાજીથી પાલનપુર જતી ST બસ પર આ પથ્થરમારો થયો. ધાબાવાડી વાવ અને પાંસા ગામની વચ્ચે આ પથ્થરમારાની ઘટના સામે આવી છે. આદિવાસી લોકોએ આ પથ્થરમારો કર્યા હોવાની હાલ વિગત પ્રાપ્ત થઈ રહી છે. જેમાં મળતી માહિતી અનુસાર ST બસમાં 40થી વધુ લોકો પેસેન્જરો સવાર હતા. જેમાં હાલ તો આ તમામ પેસેન્જર્સ કે ડ્રાઈવર કે પછી કંડક્ટરને કોઈપણ પ્રકારની જાનહાનિ ન થયા હોવાના પણ સમાચાર છે. ધોળા દિવસે પથ્થરમારો થતા લોકોમાં અને ખાસ કરીને જે પેસેન્જર્સ હતા તેમાં ભયનો માહોલ જોવા મળ્યો. આદિવાસી લોકોએ હાલ પ્રાથમિક માહિતી અનુસાર પથ્થરમારો કર્યો છે. શા કારણે પથ્થરમારો કર્યો છે તેને લઈને હજુ કોઈ વિગત પ્રાપ્ત થઈ નથી. અંબાજીથી પાલનપુર જતી ST બસ પર પથ્થરમારાની આ ઘટના છે. દ્રશ્યો સામે આપ જોઈ શકો છો, ST બસમાં ખૂબ જ મોટી સંખ્યામાં પથ્થરમારો થયો હોય, જેના કારણે બસના કાચ પણ ફૂટી ગયા છે.
હું પાલનપુરથી અંબાજી આવી. અંબાજી બસ સ્ટેન્ડમાંથી મારા રૂટના ટાઈમ પ્રમાણે હું રિટર્ન પાલનપુરમાં જતો હતો, તો પાંસા અને ધાબાવાળી વાવ વચ્ચે ત્યાં બાઇકવાળા એક બે બાઇક પડ્યા, તેમાં 100 જણા હતા. તેઓને ચાલુ મારી ગાડી રનિંગમાં ઢાળમાં પથ્થર માર્યો, તે મેન કાચ મારો ફૂટી ગયો. ફૂટી ગયો તો મેં પેસેન્જર ઊભા કરવા મળ્યો, તો મેં થોડી નીચે કે વચ્ચે મત ઊભી રાખજો, તો મારી નાખીને ગરાસિયાને એમ કરતા હતા. કે મેં થોડી ગાડી સાઈડમાં પાર્કિંગ કરી. મેં મારા ડેપો અંબાજીમાં જાણ કરી. અંબાજીમાં કે ભાઈ, તમે ત્યાં ઊભા રહો, અમારો માણસ આવે છે ત્યાં, એમ કહી એને પોલીસ ફરિયાદ કરવાનું અમારા એસટીના કર્મચારીએ કીધું અંબાજી ડેપોમાંથી. તે અમે ત્યાં ઊભા રહ્યા. એ ઊભા રહ્યા પછી અમે ત્યાં ડાયરેક્ટ અંબાજી પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પોલીસ આવી અને ત્યાંથી અમે રિટર્ન થયા, તે વળી ત્યાં બાઇક લઈને આવ્યા. તે અમને વેમ લાગી. અમે તાત્કાલિક વળી પોલીસ સ્ટેશને ફોન કર્યો. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવીને એક બાઇક જપ્ત કરી. પોલીસ ત્યાં છે ને પોલીસે મને કીધું કે તમે ગાડી ડ્રાઈવર પોલીસ સ્ટેશને જાઓ તો પોલીસ ઉપર પથ્થરમારો બાઇક લેતા હતા તે વખતે એવું શું થયું પાછળથી એ મને ખબર નથી.
આગળ વાત કરીએ મહત્વના.